મિત્રો, આ જે છોકરીઓ નખની પાછળ રંગવાના કલર કામ કરવાનું હોય, નેલ પોલિશ કરવાનું હોય, એમાં 8-10 હજારનો ખર્ચો કોઈ કરી શકે કે નહીં? તમે ખાસ કરીને કોમેન્ટ કરો. અત્યારે તો જે પ્રાચી અને ભાભી આજે જે ઓલી નેલ પોલિશ કરાવીને બતાવો તો ભાભી, જો આ હાથમાં ને પછી આ પગમાં કરાવી ને આ પ્રાચીએ પગમાં કરાવી આ બધી નેલ પોલિશ ને બધો ટોટલ ખર્ચો થયો છે 8-9 હજારનો. મારા હિસાબે આ વર્થ it છે પ્રણવભાઈ?
કાંઈ વર્થ નથી હવે. આ તો આપણે ઘરે બી કરી શકીએ. આ કે એવું કંઈ આ કાટ નહોતો કંઈ.
હા હા હા, તો આ પેટી લઈને તમે બે બેસી જાઓ અને બધા નેલ પેન્ટના શેડ લઈ આવજો.
હા,
જે લેડીઝ કહે ને એને કરવા જજો ને ખબર પડશે કેટલી મહેનત.
પણ એમ વાત નથી ભાભી, પણ આટલો બધો ખર્ચો જરૂરી છે એમ?
જરૂરી છે કરવો.
અરે ભાઈ, આમાં કાંઈ મને નથી લાગતું જરૂરી. આ લેડીઝને એમ લાગે જરૂરી છે, પણ ઈ જ વાત છે, ઈ જ વાત છે.
એને તો બધું જરૂરી જ લાગતું હોય.
મિત્રો, તમે કોમેન્ટ કરો જીને કે ભાઈ આટલો ખર્ચો કરવો જરૂરી છે કે નહીં. મારા હિસાબે તો પ્રણવભાઈ આ બે છે ને હવે હપી ગયા છે, ભાભી ને પ્રાચી.
હા, આપણી બૂચ હવે એ લોકો મારવા માંડ્યા છે.
ઈ જ વાત છે. એટલે મારા હિસાબે હવે છે ને પ્રાચી આ બધો ખર્ચો તે જે કર્યો છે ને અત્યારે એ વર્થ it લાગતો નથી મને.
તમને વર્થ it તો મારો કોઈ જ ખર્ચો નહીં લાગે અને પૈસા છે ને હું આપી દઈશ, તમે એ ટેન્શન નહીં લ્યો.
અરે પણ તું આપ કે હું આપું એ બધું હરખું જ છે કે નહીં પ્રણવભાઈ? આ કાંઈ સમજતી નથી.
આ છોડો યાર, હવે લપ છોડી દો. ચાલો હું આપી દઉં પૈસા હવે, છોડો ને હવે.
અરે તમે આપી દેવો એટલે પ્રાચીના ને ભાભીના બેયના તમે આપી દેવો.
હા, હવે મેં તમને કીધું તું ને, હું મહારાષ્ટ્ર બોર્ડરમાં તમે આવી ગયા છો. હવે જે પણ જાય મારો ખર્ચો.
હા, તો યાર તમે દિલ જીતી લેવો પાછા યાર.
હા, એ એમ જ હોય. મેં વાત કીધી એટલે આપણું વાક્ય ફરે નહીં, શબ્દ ફરે નહીં પછી.
ભાઈની વાત જ ન થાય, તમારે એમાં તો ટેન્શન લેવાનું. તમે નહીં આપો પણ ભાઈ આપી દેશે મારા પૈસા.
પણ એમ વાત નથી, હું આપી દઉં પણ પ્રાચીના હું આપી દઉં, તમે રહેવા દ્યો. હાલો,
અરે રેવા દો ગયા, હવે હું આપી દઉં છું. હવે ઘી ઢોળાયું હતું ખીચડીમાં, છોડો ને હવે યાર.
હા ઈ વાત બરોબર છે. બોલો લ્યો, હવે પ્રણવભાઈ અત્યારે આમ દિલ જીતી લે ને એવી દર વખતે વાત કરે છે. પ્રાચી અને ભાભીએ બે નખ રંગાવ્યા છે તો કે જો બેયના જો ટોટલ હરખું થઈને ભાગે પડતા જ કરવાના હોય, પણ પ્રણવભાઈ કે હું આપી દઉં. હવે આપણે કઈ ના ન પડાય એમ, પ્રણવભાઈ આપતા હોય ને પછી આમાં હું ના ન પાડી શકું.
હા ચલો, આપી કેટલા 9,000 થયા ને?
હા, ગૂગલ પે કરો છો? શું છે અત્યારે ધબધબાટી?
ગૂગલ પે જ કરું છું ને હવે.
પણ મિત્રો 9,000ના નખ રંગાવ્યા છે મિત્રો, ખાલી આમ એની ઈ કલર જો આમ પગમાં ને હાથમાં જે કોઈ છે ને નોટિસ કરાય નહીં ક્યાંય કોઈ.
બધા જ નોટિસ કરે તમારા બે સિવાય.
હા, પણ અમે તો નો જ કરીએ ને, અમારા પૈસા દેવા છે એટલે.
હા, એટલે જ, એટલે બધા પુરુષો નોટિસ ન કરે, લેડીઝ લેડીઝને પહેલા નોટિસ કરે.
ઈ વાત.
જો મેસેજ આવ્યો તને જો તો 9,000નો
ઓહો, તમે તો ઊભા ઊભા ટ્રાન્સફર કરી નાખ્યા.
આવી ગયા, આવી ગયા.
આવી ગયા. ચાલો હવે વાત પતી, છોડો ને લપ હવે, કાંઈ વાંધો નહીં હવે,
ઓહો, ડન. ચાલો, પણ એમ વાત નથી લવ, તમે આ દઈ દીધા છે, પછી પાછા કાલ પાછા મહિનાથી પછી વળી ભાભી પાછા બોલાવશે તો?
કાંઈ નહીં, આપી દેશું હવે, શું કરવાનું હવે,
અરે આ 10-10 હજારના નખ હું
આને આને કહેવાય કે બૈરા માટે કહે કે હા આપી દેશું વાંધો નહીં, પણ તમારે તો ના ના ને ના.
ઈ તો એમ જ હોય ને. ના ના ને ના, તમે મહિને ને મહિને 10,000ના રંગાવો તો આમાં ટકા થઈ જાય કે નહીં મિત્રો?
કાંઈ વાંધો નહીં ધવલભાઈ, છોડો ને હવે.
હવે તમે કોમેન્ટ કરજો જઈને કે તમારે અંદર બૈરાઓ લેડીઝ જે પણ છે, તમારી બેન અથવા તો ઘરવાળી અથવા તો જે પણ હોય, એટલા બધા કલરની અંદર નખ રંગવામાં ખર્ચો કરે છે કે નથી કરતા? મારા હિસાબે આ વર્થ it નથી. તા ખાસ કરીને તમે કોમેન્ટ કરજો, કારણ કે 10,000ના રંગ છે ને મારા હિસાબે તમે ઘરે કરી નાખો ને તો હું તને ઘરે રંગી દઉં.
હા તો રંગી દેજો ને. નેલ પેન્ટ તારી છે ને એ કેટલાની છે બધી આપી દે. એ 10-15 નેલ પેન્ટ છે ને મને રોજ અલગ અલગ કરી દેશે, બરાબર?
હા, બસ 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 બસ.
અરે છોડો ને, આપી દીધા પૈસા, હવે પતી ગયું, છોડી દો છોડી દો.
હા, પણ છોડવાનું નથી પ્રણવભાઈ, આમાં છોડશું ને તો આ બધા પછી આપણને ભૂખ ભેગા કરે.
કાંઈ નહીં, હવે એકવાર થઈ ગયું ને.
હા, બસ.
બસ, છોડી દો હવે.
કાંઈ વાંધો નહીં. ચાલો, પ્રણવભાઈએ જાતું કર્યું તો હવે હું જાતું કરું છું. પ્રણવભાઈએ બિલ પેમેન્ટ કર્યું એ બાબતે તમારું કેવું શું લાગ્યું એ કોમર્સ ખાસ કરીને કોમેન્ટ કરો. બાકી વિડીયોને લાઈક અને શેર કરો.